નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં ધોધમાર વરસાદની આગાહી, યલો એલર્ટ જાહેર. હવામાન વિભાગે 24થી 27 મે દરમિયાન ગુજરાતમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગાજવીજ અને 50 કિલોમીટર પ્રતિ કલાક પવન સાથે ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. અરબી સમુદ્રમાં સર્જાયેલ લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદી માહોલ બન્યો છે. સિસ્ટમ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. માછીમારોને આગામી 5 દિવસ દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 18 તાલુકામાં વરસાદ વરસ્યો. હવામાન વિભાગની આગાહી વચ્ચે ખેડૂતના છેલ્લા 24 કલાકમાં 18 તાલુકામાં વરસાદ ખાબક્યો છે. સૌથી વધુ અમરેલી તાલુકામાં 3.39 ઇંચ, જૂનાગઢના મેંદરડામાં 1.73 ઇંચ, અમરેલીના લાઠીમાં 1.30 ઇંચ, માંગરોળમાં 1.26 ઇંચ વરસાદ ખાબક્યો. આજે પણ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. અનેક વિસ્તારોમાં ગાજવીજ, ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વાવાઝોડું કેટલે આવ્યું? આવ્યું અપડેટ. ગુજરાત પર વાવાઝોડાની આફત આવશે કે નહીં તેના સમાચાર સામે આવ્યા છે. અત્યારે રત્નાગીરી આજુબાજુ વાવાઝોડું ફરી રહ્યું છે. વાવાઝોડાની અસર સૌથી વધુ મુંબઈમાં દેખાય છે. ગુજરાતના દક્ષિણ વિભાગોમાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. વાવાઝોડું રત્નાગીરીથી 40 કિલોમીટર દૂર છે. રાજ્યમાં વરસાદને લઈ નાઉકાસ્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે રેડ એલર્ટ અપાયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વાવાઝોડાને લઈને અંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાત પર વાવાઝોડાના ખતરાને લઈને આગાહી કરી છે. તેમણે કહ્યું કે વાવાઝોડું નબળું પડ્યું છે, પણ ખતરો યથાવત જ છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે, જેમાં 27મી મે સુધી ભારે પવન અને વરસાદની આગાહી કરવામાં આવી છે. અત્યારે લો પ્રેશર સિસ્ટમ મુંબઈ તરફ વળી છે. ગુજરાતમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કચ્છ બોર્ડરથી પાકિસ્તાની જાસૂસ પકડાયો. ગુજરાત એટીએસે કચ્છ બોર્ડરથી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સહદેવસિંહ ગોહિલની જાસૂસીના શંકામાં ધરપકડ કરી છે. તેણે પાકિસ્તાન પીઆઈઓ અદિતિ ભારદ્વાજને બીએસએફ અને નેવીના સંવેદનશીલ વિસ્તારમાંથી માહિતી આપી હતી. આરોપીને પાકિસ્તાની એજન્ટ તરફથી રૂપિયા 40,000 મળ્યા હતા. તે જૂન-જુલાઈ 2023થી સંપર્કમાં આવ્યા હતા. ગુનાની પુષ્ટિ માટે ફોન એફએસએલ પર મોકલાયો છે અને ડિલીટ કરેલા વીડિયો રિકવર કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ભાવનગરમાં કોરોનાના નવા 2 કેસ નોંધાયા. ગુજરાતમાં ફરીથી કોરોનાના કેસો વધતા ચિંતા વધી છે. ભાવનગરમાં 2 નવા કોરોના કેસ નોંધાયા છે, જેમાં એક સિહોર પંથકની સગર્ભા મહિલા અને બીજા શહેરના વિજયરાજનગરમાં રહેતા આધેડનો સમાવેશ થાય છે. સગર્ભા મહિલાને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા અને આધેડને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. રાજ્યમાં અમદાવાદ, રાજકોટ, નડિયાદ, મહેસાણા અને જૂનાગઢમાંથી પણ નવા કેસો સામે આવી રહ્યા છે, જેથી સરકાર એલર્ટ પર આવી ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 10 અને 12ની પૂરક પરીક્ષા 23 જૂનથી શરૂ. ગુજરાત બોર્ડ ધોરણ 10, 12 સાયન્સ અને સામાન્ય પ્રવાહની પૂરક તથા પુનઃ બોર્ડ પરીક્ષાઓ 23 જૂનથી શરૂ કરવાની જાહેરાત કરી છે. અગાઉ 16 જૂનથી શરૂ થવાની શક્યતા હતી, પરંતુ હવે એક સપ્તાહ મોડી પરીક્ષા યોજાશે. આ વર્ષે 1.95 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યા છે. વિદ્યાર્થીઓની સુવિધા માટે તમામ વિષયોની પરીક્ષાઓ જિલ્લા સ્તરે લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વાવાઝોડાની અસર શરૂ, વેરાવળમાં દરિયામાં ભારે કરંટ. ગીર સોમનાથના વેરાવળ દરિયામાં ભારે કરંટ જોવા મળતા તંત્ર સતર્ક બન્યું છે. વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે અને તંત્રે માછીમારોને દરિયામાં ન જવા સૂચના આપી છે. હજી પણ અંદાજે 100 બોટ દરિયામાં હોવાનું જાણવા મળ્યું છે અને તમામને સુરક્ષિત કાંઠે લાવવાના પ્રયાસો ચાલુ છે. બીજી તરફ સુરતમાં પણ દરિયામાં 3 ફૂટ ઊંચા મોજા ઉછળતા વાવાઝોડાની અસર સ્પષ્ટ થઈ રહી છે. ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.